અખિલ હિન્દ ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજના મોડાસા વિભાગ દ્વારા દર વર્ષે સમૂહ ઉપનયન સંસ્કાર કાર્યક્રમ યોજાય છે, ત્યારે આ વર્ષે પણ ત્રિવેદી મેવાડા સમાજ મોડાસા વિભાગ દ્વારા મેઘરજ પીસીએન હાઈસ્કૂલ ખાતે સમૂહ યજ્ઞોપવિત કાર્યક્રમ યોજાયો હતો. મેઘરજ પીએસએન હાઈસ્કૂલના મેદાનમાં અખિલ હિન્દ ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજ મોડાસા વિભાગ દ્વારા માલપુર, મોડાસા તેમજ મેઘરજ, નાનાવાડા, પીપરાણા તેમજ પાંડરવાડા સહિતના ગામોમાં નવ બટુકો માટે સમૂહ જનોઈ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દ્વારકાના શારદાપીઠના સદાનંદ સરસ્વતી જગતગુરુ શંકરાચાર્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભૂદેવોના વૈદિક મંત્રોચ્ચાર સાથે ઉપનયન સંસ્કાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજ સહિત તમામ બ્રહ્મ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ઋષિકુમારને આશીર્વાદ પાઠવ્યો હતો. બ્રહ્મ સમાજના અતુલભાઈ દીક્ષિત, લુણાવાડાના પૂર્વ ધારાસભ્ય જિજ્ઞેશ સેવક, પ્રદેશ ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવે તેમજ અગ્રણીઓ મોટી સંખ્યામાં ત્યાં હાજર રહ્યા હતા અને બટુકોને આશીર્વાદ આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ત્રિવેદી મેવાડા સમાજ મોડાસા વિભાગના પ્રમુખ જીગર જોશી દ્વારા કરવામાં આવ્યું. દ્વારકાપીઠના શંકરાચાર્યને બટુકોને બ્રાહ્મણ બન્યા હતા પછી તેનું આચરણ અને સંધ્યાવંદન અંગેની યજ્ઞોપવિતનું મહત્વ સમજાવ્યું હતું.
પવિત્ર થઈ ગઈ આજે. શંકરાચાર્યજી જ્યારે પધારે અને બ્રાહ્મણોના કાર્યક્રમમાં, અને તે પણ ઉપનયન સંસ્કારમાં, જે સોળ સંસ્કારો પૈકીનું સંસ્કાર, સનાતન ધર્મનું મહત્ત્વનું બ્રાહ્મણનું અંગ, એવા કાર્યક્રમમાં આજે મેઘરજમાં મને પણ પહેલી વાર પધારવાનો ખૂબ આનંદ છે. બ્રાહ્મણોના ખૂબ આશીર્વાદ બધાને મળે, બધા સમાજને મળે. સર્વ સમાજની કોઈ એક નિંદા ન કરતું હોય તે માત્ર બ્રાહ્મણ છે. બ્રાહ્મણ સમાજ કોઈ સમાજની નિંદા કરતું નથી, બધાને સાથે લઈને ચાલે છે. અને હું વારંવાર કહું છું કે દૂધ હોય ને, એના ઉપર જે મલાઈ દૂધને સાચવે, એમ બ્રાહ્મણનું કામ છે સર્વ સમાજને સાચવવાનું, સર્વ સમાજને સાચું જ્ઞાન આપવાનું અને આશીર્વાદ આપવાનું.